આજરોજ પોલીસ સલાહકાર કમિટીની બેઠક યોજાઈ હતી આ બેઠક માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમર સાથે બેઠક યોજવામાં આવી હતી આ બેઠકમાં ધારાસભ્ય યોગેશભાઈ પટેલના પ્રશ્નો ઊભા કર્યા હતા કે ખાસ કરીને સરદાર ભવન તરફ જતા વન વે બનાવવામાં આવ્યું છે તે ખોટી તરફનું બનાવવામાં આવ્યું છે જે વન વે પલટાવવામાં આવે જેને લઈને સુવિધા પણ મળશે ખાસ કરીને વડોદરા શહેરમાં વિવિધ જગ્યાઓ પર જૂની લારીઓ તથા જૂની મોટર કાર વગેરે જૂની ભંગાર હાલતમાં પડી રહી છે તે જગ્યાઓ રોકી રાખવામાં આવેલ છે તેવી જગ્યાઓ પરથી ઉઠાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી અને વડોદરા શહેરમાં જેટલી જગ્યા ઉપર વન વે બનાવવામાં આવ્યા છે તે જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે જેથી લઈને કોઈ અકસ્માત ન સર્જાય બીજી એક રજૂઆત કરવામાં આવી હતી કે જે સાડત્રીસ ટકા પોલીસની ઘટ છે તે તે સરકારમાં રજૂઆત કરી ઘટ પૂરી કરવામાં આવે તેવી પણ રજૂઆત કરી હતી અને રાજકોટમાં જે દુર્ઘટના થઈ જેને લઈને સમગ્ર ગુજરાતમાં ફાયર સેફ્ટીને લઈને સરકારે જે પગલાં લીધા છે તેને લઈને જમા વડોદરા મહાનગર અને પોલીસ તમામ દુકાનોમાં નોટિસ બજાવવામાં આવી અને કહેવામાં આવે છે કે અહીંયા આ સેફ્ટી લગાવવામાં આવે અને ફાસ્ટ શિફ્ટના સાધનો લગાવવા પડશે જ્યારે નોટિસ બાદ ત્રણ ચાર એજન્સી એવી છે કે વેપારીઓ અને દુકાનદારોને ભયભીત કરીને કહેવામાં આવે છે કે અમે આ તમામ ફાયર સેફ્ટીની કામગીરી કરી આપીશું અને પ્રમાણપત્ર પણ અપાવીશું તેવી માગણી કરે છે વેપારીઓ પાસે ત્રણથી ચાર લાખ રૂપિયા માગવામાં આવે છે પરંતુ જે દુકાનોમાં શક્ય જ નથી કારણ કે ઘણી બધી દુકાનોમાં પાણીની ટાંકી મૂકવા માટે પણ વ્યવસ્થા હોતી નથી જેને લઈને નાની દુકાનોમાં પણ ચીઠીના ત્રણ ચાર બોટલો મૂકીને મંજૂરી આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી પોલીસ સલાહકાર સમિતિની બેઠક આજે બપોરે બાર વાગે પોલીસ ભવન ખાતે કમિશનર શ્રીની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી એમાં બધા એસીપી ખાસ કરીને અમારા સિનિયર ધારાસભ્ય શ્રી યોગજભાઈ પટેલ અને પોલીસ સલાહકાર સમિતિના સભ્યશ્રીઓની હાજરીમાં મિટિંગ રાખવામાં આવી હતી ખાસ કરીને પોલીસ સલાહકાર સમિતિનું કામ પોલીસને મદદ કરવાનું હોય અને જે સમાજમાંથી પ્રશ્નો આવતા હોય એ પોલીસ કમિશનરને રજૂઆત કરતા હોય છે વડોદરા શહેરના પ્રશ્નો બાબતમાં ધારાસભ્યશ્રી યોગેશ પટેલે રજૂઆત કરી ત્યારબાદ મેં પણ રજૂઆત કરી મુખ્ય રજૂઆતમાં ખાસ કરીને સાયબર ક્રાઇમના જે કેસો વધી રહ્યા છે એ બાબતમાં સિસ્ટમ વધુ સક્રિય બને અને ડ્રગનો જે કારોબાર વડોદરામાં ચાલી રહ્યો છે એ બાબતમાં પણ રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય ચિંતિત હોય ત્યારે પોલીસ કમિશનર અને એમની ટીમ આ બાબતનો વધુ સતર્ક રહે જેથી કરીને જે આપણી યુવા પેઢી છે એને આ ડ્રગ એડિક્શનના જે દૂષણ છે એનાથી મુક્ત કરી શકાય ખાસ કરીને વડોદરા શહેરમાં જે સીસીટીવી કેમેરાઓનું નેટવર્ક છે એના આધારે ક્રાઇમ ડિટેક્શન કરી શકાય વેરી સવારમાં જે ચોરીના બનાવો બની રહ્યા છે એ બાબતમાં જે સિટીઝન સેફટી એક્ટ છે એના અંતર્ગત તમામ જગ્યાએ તમામ બિઝનેસ સ્થળોએ સીસીટીવી કેમેરા તમામ ફાર્મ હાઉસો પર તમામ હોસ્પિટલમાં કેમેરા લગાડવાનું જે આયોજન હતું એ ક્યાંક ઢીલું પડ્યું હોય તો એને પણ વધુ સક્રિય કરી અને તમામ જગ્યા કે જ્યાં ક્રાઉડેડ પ્લેસીસ છે જે બિઝનેસ પ્રોવાઇસીસ છે બધામાં સીસીટીવી કેમેરા લાગે તો આખું શહેર સીસીટીવી સર્વેન્સમાં આવે જેનાથી ક્રાઇમ ડિટેક્શન અને ક્રાઇમ સર્વેલન્સમાં આપણને ફાયદો મળે જે રીતે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ રહી છે એ બાબતમાં વધુ ટ્રાફિકનું સુચારું સંચાલન થાય એ બાબતમાં સૂચનો કર્યા છે વડોદરા શહેરમાં જે નાની નાની પોળો છે ખાસ કરીને ચાર દરવાજા રાવપરા વિસ્તારમાં એમાં ઇલિગલ પાર્કિંગ સ્પોટો બની ગયા છે તો એમાં વારાફરતી એક એક સ્ટ્રીટ લઈ અને ટ્રાફિક પાર્કિંગ નું જે દૂષણ છે કે જેમાં ઘણી વખત ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ કે ફાયર એન્જિન પણ ન જઈ શકે એવી પોળોને ધીરે ધીરે ડીકન્જેશન કરવાનું સૂચન કર્યું છે કે મોટા મોટા વ્હીકલો જે ખાસ કરીને બસો અને ટ્રકો આ જે રોડ પર પાર્કિંગ થતા હોય છે એ બાબતમાં પણ કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટ ભેગા થઈને કાર્યવાહી કરે કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટ વચ્ચે સારું સંકલન થાય તો જે દબાણો દૂર કરવામાં આવે છે ત્યાર પછી લોકો પાછા ફરી દબાણ ન કરે અને ચાર રસ્તાની ત્રીસ ત્રીસ મીટર ચારે બાજુ લારી ગલ્લા ના ઉભારે રે સ્કૂલની આજુબાજુ પાનના ગલ્લા આ વગેરે ના થાય જેથી કરીને બાળકોમાં દૂષણ ન થાય એ પ્રકારના સૂચનો કર્યા છે પોલીસ ડિપાર્ટમેન્ટ જે અલગ અલગ ક્રાઇસિસમાં જે રીતે કોર્પોરેશન તંત્રને અને નાગરિકોને મદદ કરી છે એ બદલ એમની સરાહના પણ મેં કરી છે કે ખાસ કરીને હમણાં પૂરની પરિસ્થિતિ હતી એ વખતે ગોરવા દશામાંનું તળાવ જ્યારે ઓવરફ્લો થયું તે વખતે પોલીસે પણ પોતાના કમાન્ડ કંટ્રોલ સેન્ટરથી માહિતી મેળવી અને લોકોને રેસ્ક્યુમાં મદદરૂપ થયા હતા એ ખરેખર સરાહનીય બાબત છે રાજ્ય સરકાર દ્વારા બીજા સાડી છસો કેમેરા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પોલીસ ભવનમાં જ નવું ઇન્ટીગ્રેટેડ સેન્ટર બનાવવામાં આવશે કે જે જગ્યાએ કોર્પોરેશનના કેમેરા છે કોર્પોરેશનના બી અઢારસો જેટલા કેમેરા છે એ સિવાય બીજા લગભગ સાડી છસો જેટલા કેમેરા રાજ્ય સરકાર પોલીસ ડિપાર્ટમેન્ટને આપવા જઈ રહ્યું છે અને અલગ અલગ જગ્યાએ જ્યાં ક્રાઇમ બનતા હોય જ્યાં કોમ્યુનલ રાઇટ્સ થતા હોય એવી જગ્યાએ કેમેરા લાગવાથી ક્રાઇમ ડિટેક્શનમાં વડોદરા શહેર આગળ રહેશે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સ્ટાફની ઘટ છે એ ઘટ માટે અમારા ધારાસભ્યશ્રીએ કે અમારા ગૃહમંત્રી છે એમને પણ રજૂઆત કરવાના છે કે લગભગ તેત્રીસથી ચોત્રીસ ટકા જેટલી સ્ટાફની ઘટ છે એ બાબતનો રજૂઆત કરી અને રાજ્ય સરકારે હમણાં લગભગ બારેક હજાર લોકોની ભરતી કરવાનું વિચાર્યું છે ટોટલ આખા ગુજરાત લેવલે પચીસ એક હજારની ભરતી કરવાના છે એમાં બાર હજારની ભરતી થશે જેમાં ઓળખના ભાગ્ય પડતા પોલીસ કોન્સ્ટેબલ પણ આપવામાં આવશે એ અર્બન મિનિસ્ટ્રી અને હાઈકોર્ટના આદેશ અનુસાર બીયુ અને ફાયર એનઓસી માટે નોટિસો આપવામાં આવી હતી પરંતુ આ નોટિસો મુખ્યત્વે જે લોકો રિસ્કી બિઝનેસ કરી રહ્યા છે ખાસ કરીને થિયેટર છે કોમ્યુનિટી હોલ છે પાર્ટી પ્લોટો છે જે લોકો ગેમ ઝોન ચલાવી રહ્યા છે અને હાઈ રેન્જ બિલ્ડિંગો છે એમાં ફાયર હેડન્ટ સિસ્ટમ હોવી જોઈએ એનું બીયુ પરમિશન હોવી જોઈએ અને જે રિસ્કી ઝોન ચલાવે છે એને પોલીસ પરફોમન્સ સર્ટિફિકેટ પણ લેવાની જરૂર પડશે તો તે સિવાય લો રેન્જ બિલ્ડિંગોમાં જે જગ્યાએ નોટિસ આપી છે એ લોકોને ફાયર એનઓસી માટેનો પણ સમય આપવામાં આવે છે અને બી માટે પણ સમય આપવામાં આવશે છતાં પણ આવી કોઈ ફરિયાદ હશે તેનું તાત્કાલિક નિવારણ કરીશું